શિયાળાની કડકડતી ઠંડીમાં જાહેર રસ્તા ઉપર ઠૂંઠવાતા માનસિક અસ્થિર યુવાનને આશરો આપતું માનવતા ગ્રુપ. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા ભાભર શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી આવી શિયાળાની કડકડતી ઠંડીમાં એક માનસિક અસ્થિર યુવાનને લોકજાગૃતિ અને સેવાકીય કાર્ય કરતું હરહંમેશ ભાભર શહેર સરહદી વિસ્તારમાં જોવા મળે છે. ત્યારે તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ નિસહાય લાવારીસ લોકોની હંમેશા મદદ કરતું હોય છે અને પરિવારની ભાળ મેળવી પરિવાર સાથે મિલન કરાવે છે. ભારતનું કોઈ પણ રાજ્યનો વ્યક્તિ હોય તો તેને ઘર સુધી પહોંચાડે છે અને પરિવાર સાથે મિલન કરાવતું હોય છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા ભાભરમાં ત્રણ દિવસથી જાહેર રસ્તા ઉપર સૂતેલો એક નવયુવા પત્રકાર મહેશભાઈ ઠક્કરને નજરે પડતા મહેશભાઈ ઠક્કરે માનવતા ગ્રુપ ભાભરને જાણ કરતા માનવતા ગ્રુપ ભાભરની ટીમ ઘટના સ્થળે આવી પહોંચતા રેસ્ક્યુ કરી તેને પત્રકાર મહેશભાઈ ઠક્કરના ઘરે લાવવામાં આવ્યો. ત્યારબાદ વાળ દાઢી તેમજ સ્નાન કરાવી યુવાની પૂછપરછ કરતા બિહારનો હોવાનું જાણવા મળ્યું, પરંતુ હાલ પરિવારનો કોઈ સંપર્ક ન થતા યુવાને સારવાર માટે અને પરિવાર સાથે મિલન હેતુ અપના ઘર આશ્રમ ઉમતા ખાતે મોકલી આપવામાં આવ્યો અને માનવતા ગ્રુપ ભાભર અને પત્રકાર મહેશભાઈ ઠક્કરનો સહુ કોઈ ભાભર શહેરના લોકોએ આભાર વ્યક્ત કર્યો હતો.
જાણીએ છીએ કે શિયાળાની કડકડતી ઠંડી પડી રહી છે ત્યારે ભાભર નગરમાં એક ભિક્ષુક અને માનસિક અસ્થિર વ્યક્તિ ગાય સર્કલ પાસે બેઠો હતો અને લોકોના અવારનવાર કોલ આવતા હતા. ત્રણ દિવસથી એક જ જગ્યાએ બેઠો હતો ત્યારે માનવતા ગ્રુપ ભાભર દ્વારા આજે એનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. રેસ્ક્યુ કરી અને સારવાર અને પોતાના પરિવાર મિલન હેતુ અપના ઘર આશ્રમ ખાતે આજે મોકલી આપવામાં આવેલ છે.
પ્રથમ તમને કોને જાણ કરી?
મને આ વિશે આપણા નવ ગુજરાતના પત્રકાર મહેશભા મને સવાર સવારમાં કોલ આવેલ કે ભાભર અંબિકાનગર સોસાયટીના નાકા પાસે એક બેઠા છે વ્યક્તિ. ત્યારે અમે બંને ઘટના સ્થળે ગયા હતા, ત્યારે રેસ્ક્યુ કરવાનો પ્રયત્ન કર્યો પરંતુ ભાગી ગયેલ હતો. પણ આજે મને મળ્યો અને આજે અમે મહેશબા, તમામ પત્રકાર મિત્રો અને ભાભરના યુવાનો દ્વારા એનો રેસ્ક્યુ કરવામાં આવેલ છે.
આ એક જ વ્યક્તિ મળ્યો કે બીજા કોઈ પ્રભુજી જેવા મળેલા?
માનવતા ગ્રુપ ભાભર દ્વારા આવી રીતે અવારનવાર વિસ્તારમાં રેસ્ક્યુ કરતા હોય છે, ત્યારે ભારતભરના અલગ અલગ રાજ્યોમાં હોય કે નેપાળ હોય, આવી રીતે માનવતા ગ્રુપ ભાભર પચીસથી ત્રીસ લોકોને પોતાના ઘર સુધી મોકલવામાં આવેલ છે અને અન્ય લોકોને આશ્રમ સુધી પણ મોકલવામાં આવેલ છે.
અહેવાલ ગોપાલ પુજારા, Sabandh Bharat news, Bhabhar, Banaskantha.